આજે હું જઈ રહી છું જેતપુર, કારણ કે મારી ત્યાં શ્રીનાથજીની ઝાંખી છે. મળીએ છીએ ત્યાં. બાય. ઢાળ ઉતરતા હોય એવું હોય ને, જો અત્યારે હું નીચે
તૈયારીઓ થઈ રહી છે. I don't think so કે તમને,
હાલો, તમારે કોઈને પીવા હોય તો. લોકોએ જોયું હશે હે ને મહાદેવ? આ છે અમારા
ઘૂઘરા જેવો થઈ ગયો.
આ બેન ઠંડી પાણીની બોટલ બહુ જલ્દી સરસ. હે, પણ તમે શું કર્યું? હેલો વાલકુડાઓ, કેમ છો બધા? મજામાં છો ને? સ્વાગત છે તમારું Riyatiના બ્લોગમાં. આજે હું જઈ રહી છું જેતપુર, કારણ કે મારી ત્યાં શ્રીનાથજીની ઝાંખી છે. મળીએ છીએ ત્યાં. બાય. વાલકુડાઓ છે ને, કોઈ પણ જગ્યાએથી આપણે આમ પસાર થતા હોય ને, જેમ કે ઉપરથી નીચે જતા હોય કે ઢાળ ઉતરતા હોય એવું હોય ને, જો અત્યારે હું નીચે ઉતરું છું, બરાબર? તો મારા મમ્મી હોત ને ભેગા તો એ શું બોલે ખબર? ઉપરથી નીચે આવતા હોય ને તો ઢીંગ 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 ઢીંગ. મજા આવી ને?
હેલો, અમે બસ નીકળીએ છીએ અને ઝાંખીમાં જવાની તૈયારીઓ થઈ રહી છે. I don't think so કે તમને દેખાય, પણ દેખાય તો અહીંયા સામે જો બધો સામાન બહાર કાઢે છે, કોસ્ચ્યુમ્સ ને બધું. હમ ક્યારે પહોંચશું ખબર નથી, પણ પહોંચ્યું એટલે તમને એક સરપ્રાઈઝ આપું છું. Thank you.
આ જો આ ખોટું થાય છે હો, એનું એ કે કહી દ્યો, જાઓ જેને કહી દેવું એને. મામાને એમ કે કે કહી દ્યો.
હેલો ફ્રેન્ડ્સ, જો અહીંયા રસ્તામાં અહીંયા ખોડિયાર ઊભી રાખી છે અમે લોકોએ ચા પાણી પીવા માટે. હાલો, તમારે કોઈને પીવા હોય તો. અમે છે ને જેતપુર પહોંચી ગયા અને મારી હારે ભૂખના માયરા બે લંગડા માણા થઈ ગયા, તમારે જોવા હોય તો. જેતપુરમાં આવી અને બધા ભૂખા થઈ ગયા છે, તો અમે આવી ગયા છે દિલીપભાઈના ઘૂઘરા ખાવા માટે. જેતપુરના હશે લોકોએ જોયું હશે હે ને મહાદેવ? આ છે અમારા મહાદેવ. હાલો, દાળ પકવાન, ઘૂઘરા અને યુનુસભાઈ તમારે શું છે?
ઘૂઘરા છે, ચટપટા.
ચટપટા.
યુનુસભાઈ ઘૂઘરા જેવા હો બકા. ઘૂઘરા જેવો થઈ ગયો.
આ કાળઝાળ ગરમીમાં તમારે જો શોર્ટકટ એસી અપનાવવું હોય તો અહીંયા અમારી પાસે આઈડિયા છે. આ બેન ઠંડી પાણીની બોટલ, એનાથી ઠંડો ઠંડો સ્પર્શ કરી રહ્યા છે પોતાની ચામડીને.
અમારી શ્રીનાથજીની ઝાંખીનું આખું સેટઅપ છે અહીંયા. હમ હમ આ સેટઅપ છે. બસ હવે વધીને થોડી વારમાં જ ચાલુ થશે. બહુ જ જલ્દી સરસ મજાના પરફોર્મન્સ સાથે આપણે જોડાય છીએ. જોડાયેલા રહેજો. Thank you. હું થયું મહાદેવ?
ત્યાં જમવાનું કઈ દેતું નથી. ઓલી છોકરી આડી આડી બધું લઈને વહી જાય છે.
હે, પણ તમે શું કર્યું?
હા, પછી હું ખાધા વગર ને વહી આવ્યો.
લે,
વક્તવ્ય આપે.
કૃષ્ણ ભગવાન તૈયાર થઈ ગયા. હમણાં બસ થોડી વારમાં મારું પરફોર્મન્સ આવે છે, એટલે મારો ફોન મારી પાસે નહીં હોય, એટલે પરફોર્મ કરવા જાઉં છું. તો તમામ વડીલોને પાય લાગન અને મારા જેટલા તમામ મારા મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you.
કોઈ પણ જગ્યાએ સત્સંગ હોય એટલે આ પદ, આ કીર્તન મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી. આપણને એમ થાય કે વર્ષો ત્યાં અને સદીઓથી આપણે સાંભળીએ છીએ, પણ અહીંયા જ્યારે ભાવકો બેઠા છે ને ત્યારે કહેવાનું મન થાય કે અંતસ્થાની.
કે દીવડા ઝગમગ ઝગમગ થાય. સંગે કાનુડાની સંગે ચાલો ને જોવા જઈએ. હે મારું મન મોર બની.